નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે પીએમ કિસાનના એકવીસમા હપ્તાને લઈને મોટી માહિતી આવી છે. તો મિત્રો, આ દિવસે આવશે ગુજરાતમાં એકવીસમો હપ્તો, એટલે કે બે નવેમ્બરના દિવસે, એટલે કે કાલે એકવીસમો હપ્તો આવી જશે. અને મિત્રો, એકવીસમા હપ્તાનો લાભ છ કરોડ ખેડૂતોને મળવાનો છે અને નવી યાદી જાહેર થઈ ગઈ છે. તો કયા ખેડૂતોના નામ છે તે PM Kisan dot G O V dot in portal પર જઈ તમે ચેક કરી લો કે તમારું નામ છે કે નથી. અને આપણે આગળ જોવાના છે કે કયા ખેડૂતને બે હજાર મળવાના છે અને કયા ખેડૂતને ચાર હજાર મળવાના છે. મિત્રો, તો આગળનો વિડીયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે દેશના ખેડૂતો માટે મહત્ત્વપૂર્ણ સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો જારી કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાનો અને ખેતી માટે જરૂરી સહાય પૂરી પાડવાનો છે. સરકારે ખેડૂતોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય ત્રણ સમાન હપ્તામાં પૂરી પાડે છે. જે એક હપ્તો બે હજારનો હોય છે, એટલે કે ચાર મહિનામાં બે હજાર આપવામાં આવે છે, એમ ત્રણ હપ્તા આપવામાં આવે છે બે બે હજારના. તો મિત્રો, એકવીસમો હપ્તો જારી કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો ટૂંક સમયમાં એકવીસમો હપ્તો એટલે કે બે હજાર આવવાના શરૂ થઈ જશે. તો મિત્રો, આપને આગળ વાત કરીએ કે દરેક હપ્તો બે હજાર જેટલો કે ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. લાખો ખેડૂતો પહેલેથી જ વીસ હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે. તો મિત્રો, લાખો ખેડૂતો પહેલેથી જ વીસ હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે અને એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો એકવીસમો હપ્તો જારી કરવામાં આવે છે અને ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો જે બે હજારનો એકવીસમો હપ્તો છે તે ડીબીટી દ્વારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને જો તમે પીએમ કિસાન યોજનાના સભ્ય છો તો આ લેખનને અંત સુધી વાંચવાનું ભૂલશો નહીં. અહીં તમને એકવીસમા હપ્તા સંબંધિત બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો, આપને આગળ વાત કરીએ કે સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો નવેમ્બરના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. કૃષિ વિભાગે હપ્તાના વિતરણ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરવામાં આવી છે. તો મિત્રો, તમારું નામ છે કે નથી તે તમે ચેક કરી લો પોર્ટલ પરથી. જે ખેડૂતની ઈ કેવાયસી અને બેંક ચકાસણી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમનો ખાતામાં ભંડોળ પ્રાપ્ત થઈ જશે, એટલે કે બે હજારનો એકવીસમો હપ્તો તેમને મળી જશે. અને જેને પણ ઈ કેવાયસી પૂર્ણ નહીં હોય કે બેંક ચકાસણી પૂર્ણ નહીં હોય કે બેંક સાથે આધાર લિંક નહીં હોય તો તેમને આ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. અને મિત્રો, તમારે પણ આગળના હપ્તા બાકી હોય તો તમારે પણ આ કારણસર આગળના હપ્તા અટકી રહેશે, એટલે કે ઈ કેવાયસી બાકી હશે કે બેંક ચકાસણી બાકી હશે કે જમીનના રેકોર્ડ્સ અપડેટ કરવાના બાકી હશે, તો જલ્દીથી જલ્દી આ બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ કરી દો તો તમને આગળના હપ્તા અને એકવીસમા હપ્તાનો લાભ મળી જશે. અને મિત્રો, એકવીસમો હપ્તો નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં આવી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જો તમારા ખાતામાં એકવીસમો હપ્તો જમા થતો નથી તો તમારે શું કરવું? તો મિત્રો, તમારે પહેલાં ઈ કેવાયસી સ્ટેટસ અને બેંક લિંકિંગ તપાસો. કેટલીકવાર ટેકનિકલ સમસ્યાઓ અથવા બેંક ચકાસણીમાં ભૂલના કારણે ચૂકવણી અટકી જાય છે.
તો મિત્રો, અમુક વાર બેંક ચકાસણી કે ટેકનિકલ સમસ્યાઓના કારણે તમારો હપ્તો ના મળતો હોય એવું હોય તો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈ અથવા કૃષિ વિભાગના ઓફિસે જઈને તમે જાણી શકો છો કે તમારે કયા કારણસર તમને હપ્તા નથી મળતા. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના એકવીસમા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી અને બે નવેમ્બરે એટલે કે કાલે એકવીસમો હપ્તો જમા થઈ જશે, એટલે કે બે હજારનો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જશે ડીબીટી દ્વારા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.